નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, કહેવાય છે કે જીવનની દરેક સમસ્યાનો ઉકેલ ગીતામાં મળે છે. ગીતાના ઉપદેશો આપણને કામ કરવા અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે. કોઈપણ સમસ્યાનું સમાધાન મેળવવા અને જીવનમાં સફળ થવા માટે ગીતાની કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ. જે કોઈ પણ ગીતાની આ વાતોને પોતાના જીવનમાં અનુસરે છે તે દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત કરી શકે છે. ચાલો જાણીએ ગીતાના અમૂલ્ય ઉપદેશો વિશે. નંબર એક, ગુસ્સા પર નિયંત્રણ રાખવું. મહાભારતના યુદ્ધમાં ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે માણસનો સૌથી મોટો દુશ્મન તેનો ક્રોધ છે. ક્રોધિત વ્યક્તિ પોતાના પરનો કાબુ ગુમાવી બેસે છે અને ગુસ્સામાં ખોટું કામ કરે છે. તેથી વ્યક્તિએ ગુસ્સાને પોતાના પર હાવી થવા ન દેવો જોઈએ. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જો તમને ગુસ્સો આવે છે તો તમારી જાતને શાંત રાખવાનો પ્રયાસ કરો. નંબર બે, મન પર નિયંત્રણ. શ્રી કૃષ્ણ કહે છે કે ઘણી વખત આપણું મન આપણા બધા દુઃખનું કારણ બની જાય છે. તેથી દરેક વ્યક્તિએ પોતાના મનને નિયંત્રણમાં રાખવું ખૂબ જ જરૂરી છે. જે વ્યક્તિએ પોતાના મનને કાબૂમાં રાખ્યું છે તે મનમાં ઉદ્ભવતી બિનજરૂરી ચિંતાઓ અને ઈર્ષાઓથી પણ દૂર રહે છે. નંબર ત્રણ, કામ કરો, પરિણામની ઈચ્છા ન રાખો. કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન જ્યારે અર્જુન વિચલિત થયો ત્યારે કૃષ્ણએ કહ્યું કે દરેક મનુષ્યએ પોતાનું કામ કરવું જોઈએ અને પરિણામની ઈચ્છા ન રાખવી જોઈએ. કૃષ્ણ કહે છે કે ભગવાન વ્યક્તિના કાર્યો પ્રમાણે પરિણામ આપે છે. જો તમે કાર્ય પૂર્ણ કરતા પહેલાં પરિણામની અપેક્ષા રાખશો તો તમારું મન મૂંઝવણમાં આવશે અને તમે તમારું કાર્ય યોગ્ય રીતે કરી શકશો નહીં. નંબર ચાર, આત્મનિરીક્ષણ. કૃષ્ણ કહે છે કે કોઈપણ વ્યક્તિને પોતાના કરતાં વધુ સારી રીતે જાણી શકતું નથી. તેથી પોતાનું મૂલ્યાંકન કરવું સૌથી મહત્વપૂર્ણ છે. કોઈપણ વ્યક્તિ જે તેના ગુણો અને ખામીઓ જાણે છે તે પોતાના વ્યક્તિત્વનું નિર્માણ કરીને દરેક કાર્યમાં સફળતા મેળવી શકે છે. નંબર પાંચ, અભ્યાસ કરતા રહો. ગીતામાં ભગવાન કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે માણસે હંમેશા અભ્યાસ કરતા રહેવું જોઈએ. અભ્યાસ કરવાથી માણસનું જીવન સરળ બને છે. તો દોસ્તો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો.